પોતે વચ્ચે એકલા અને ચારેય બાજુ લૂંટારા. કુંવરે બંને હાથમાં તલવાર લીધી, એવી ફેરવી કે ઘડીક તો લૂંટારા પાછા હટી ગયા. 25-50 જોત જોતામાં કાપી નાખ્યા, પણ એકલો જીવ ક્યાં સુધી લડે? લૂંટારાની તલવારો, ભાલા અને બરસીઓના ઘા ઉપર ઘા થતા હતા. કુંવર એકલા અને સામે લૂંટારાની મોટી ટોળી. કુંવરનું આખું શરીર ઘાયલ થઈ ગયું છે, લોહીથી તરબોળ છે. છેવટે બેભાન થઈ અને ઢળી પડ્યા, પ્રાણ ઉડી ગયો. રાજા મલ્હારરાવને ખંડેરાવ એકના એક કુંવર હતા. હજી તો 20 વર્ષના જ હતા, ત્યાં તો લડતા લડતા મરાયા. સમાચાર આવ્યા એટલે શોકનો પાર ન રહ્યો. અહલ્યાબાઈના દુઃખની શું વાત કરીએ? પતિ જેવો પતિ ગયો. એમણે તો ખાવાનું છોડ્યું અને પીવાનું છોડ્યું. રાજાને આ વાતની ખબર પડી. અહલ્યાબાઈ કુંવર જેટલા જ રાજાને વાલા હતા. તેઓ અન્ન પાણી નથી લેતા એવી વાત સાંભળી રાજા દોડી આવ્યા. રાજા કહે, બેટા, જન્મે તે મરે જ છે. કોઈ આજ મરે તો કોઈ કાલ. હવે શોક કરવાથી કશું વળશે નહીં, માટે ભોજન કરો અને પાણી પીઓ. અહલ્યાબાઈ કહે, હવે મારે જીવીને શું કરવું છે? રાજા કહે, આ રાજ કોણ કરશે? મારો કુંવર ગયો, પણ હજી બીજો કુંવર જીવતો છે. મેં તમને કુંવર જ માન્યા છે. અહલ્યાબાઈ કહે, તો આપ રાજ કરો, મારાથી રાજ નહીં થાય. હું તો ચિતામાં બળી મરીશ, મારે સતી થવું છે.
રાજા કહે, તો તો હું ઝેર ખાઈને મરું. રાજાએ ઘણું કહ્યું, પણ અહલ્યાબાઈ માનતા નથી. એ તો એક જ હઠ લઈને બેઠા છે કે હું તો ચિતા ખડકાવી અને જીવતી બળી મરીશ. ત્યારે રાજાએ પણ કહ્યું કે તમે ખાશો પીશો નહીં તો હુંય નહીં ખાઉં અને ઝેર પી લઈશ. લોકો પણ સમજાવવા માંડ્યા. અહલ્યાબાઈને અન્નજળ લેવા વિનવવા લાગ્યા. અહલ્યાબાઈને બે બાળકો હતા, એક દીકરો અને એક દીકરી. સૌએ કહ્યું કે બે બાળકોને કોણ પાળશે? માન માન અહલ્યાબાઈ સમજ્યા. એમ કરતા કરતા 20 વર્ષ વીતી ગયા. શોક ઓછો થયો. રાજાએ રાજનું બધું કામ અહલ્યાબાઈને સોંપી દીધું. પોતે કંઈ જ કામ ન કરે. કંઈ પણ વાત આવે તો કહી દે, પૂછો રાણીને. અહલ્યાબાઈ કહે એમ જ થાય. પ્રધાન ભારે લૂચો હતો, અદેખો અને મતલબી પણ એટલો જ. એને આ વાત ગમી નહીં. એનું નામ ગંગાધર યશવંત હતું. એને એમ કે રાજા મલ્હારરાવ ઘરડા થયા છે, કુંવર મરણ પામ્યા છે, એટલે રાજની બધી લગામ પોતાના હાથમાં આવશે, પછી તો પોતે રાજાની જેમ રહેશે અને મોજ કરશે. પણ વાત બગડી ગઈ. એનું ધાર્યું થયું નહીં. અહલ્યાબાઈ રાજકાજ સંભાળવા લાગ્યા. ગંગાધરને તો પૂછે પણ નહીં. એમ કરતા કરતા સમય જવા માંડ્યો. રાજનું બધું કામ અહલ્યાબાઈ કરે છે. પ્રધાનની પણ જરૂર પડતી નથી. એવી ચતુરાઈથી રાજ કરે છે કે ક્યાંય વાંધો આવતો નથી.
ગંગાધર મળવા માંડ્યો. લાગ શોધે છે પણ મળતો નથી. એમ કરતા કરતા કેટલાક વર્ષ વીતી ગયા. રાજા મલ્હારરાવનું અવસાન થયું. હવે ગંગાધર રાજી થયો. વિચાર્યું કે રાજા મરી ગયા, હવે અહલ્યાબાઈ એકલા છે, ગમે તેમ કરી અને રાજ પડાવી લેવું. પૂનામાં માધવરાવ પેશવા રાજ કરે છે. બધા મરાઠા રાજ ઉપર એની સત્તા છે. માધવરાવ પેશવાનો એક કાકો હતો, એનું નામ રાઘોબા. રાઘોબા ખૂબ જ ચતુર, પેશવા નહીં ગણકારે નહીં, એ કરે તેમ જ થાય. પૈસાનો ઘણો લોભી, પૈસા મળે તો ગમે તે કરે. અહલ્યાબાઈનો પ્રધાન ગંગાધર રાઘોબાને મળ્યો, ખુશામત કરી. રાઘોબા કહે, તમારું ઇન્દોર તો ઘણું દૂર છે, ત્યાં ક્યારેય અવાતું નથી અને ત્યાંના કંઈ સમાચાર મળતા નથી. ગંગાધર કહે, હું સમાચાર આપવા જ આવ્યો છું. રાઘોબા કહે, એ સમાચાર તો જાણ્યા કે મલ્હારરાવ ગુજરી ગયા અને રાજ અહલ્યાબાઈ કરે છે. બધા કહે છે કે મલ્હારરાવે લાખો રૂપિયા ભેગા કર્યા છે. ગંગાધર બોલ્યા, એકદમ સાચી વાત છે અને એ વાત કહેવા જ હું આવ્યો છું. તમે તૈયાર થાવ તો એ લાખો રૂપિયા તમારા જ છે. રૂપિયાની વાત સાંભળી ધન લોભી રાઘોબા રાજી રાજી થઈ ગયો અને બોલ્યો, કઈ રીતે? ગંગાધર કહે, અહલ્યાબાઈને તમે ધમકી આપી અને કેવરાવો કે પૈસા આપી દે, બાઈ માણસ છે, ડરી જશે. રાઘોબા કહે, એ કઈ રીતે બને? એમ ધમકાવીને પૈસા લઈ ન લેવાય. ગંગાધર બોલ્યો, એમ કઈ ધમકી અપાય? ચોખ્ખી ધમકી નહીં, પણ કારણ બતાવીને. રાઘોબા કહે, શું કારણ બતાવવું? ગંગાધર કહે, એમ કહો કે ઇન્દોરનું રાજ પેશવાએ મલ્હારરાવને સાચવવા આપ્યું હતું. એમણે જે કંઈ પૈસા મેળવા તે પેશવાના છે, માટે આપી દઈએ. આ વાત સાંભળી રાઘોબા રાજી રાજી થઈ ગયો. વાત એને ગમી ગઈ. હસીને બોલ્યો, વાહ ગંગાધર વાહ, તમે સરસ ઉપાય શોધી કાઢ્યો, ચાલો એમ જ કરીએ. રાઘોબા રાજી થઈ ગયો. પ્રધાને વિચાર્યું કે હવે આપણી બાજી હાથમાંથી જશે, એટલે તેણે હવે બીજો ઘાટ ઘડ્યો. પ્રધાનને એમ થયું કે રાઘોબા ઇન્દોરનું રાજ લઈ લે તો પોતે પ્રધાન બની જાય અને રાજ આખો હાથમાં આવે. આ વિચારથી તેણે રાઘોબાને કહ્યું, આપ એક કામ કરો તો આખું રાજ આપને મળે. રાજ મળવાની વાત સાંભળી રાઘોબાને લાલચ થઈ. લાલચુ તો હતો જ. તેણે કહ્યું, કઈ રીતે? પ્રધાન કહે, ઉપાય હું બતાવું, પણ એક વચન આપો તો. રાઘોબા કહે, રાજ મળે તો તમે કયો એમ કરું, મારું વચન છે, જાઓ. ગંગાધર બોલ્યો, રાજ મળે તો મને પ્રધાન બનાવવો. રાઘોબા કહે, જાઓ એમ જ કરીશ. ગંગાધર કહે, તો એક કામ કરો, અહલ્યાબાઈને લખો કે અમે પેશવાએ મલ્હારરાવને ઇન્દોર સાચવવા આપેલું, હવે તે મરણ પામ્યા છે અને પાછળ કોઈ નથી, એટલે રાજ અમે સંભાળીશું. આ વાત કોઈને ખોટી પણ નહીં લાગે અને કોઈ જાતની ધમકી કે અવ્યવહાર પણ નહીં ગણાય. આ વાત સાંભળી રાઘોબાએ તાળી પાડી. ગંગાધર કહે, પણ પેલા તો રૂપિયા જ માંગો, પછી રાજની વાત. રાઘોબા કહે, ભલે ભલે, એમ જ કરશું. આમ બધી વાત નક્કી કરી લીધી. ગંગાધર પાછો ઇન્દોર જતો રહ્યો. એણે કાવતરું કર્યું છે એ કોઈ જાણતું નથી. એ તો રાણીને મોયે મીઠી મીઠી વાતો કરે છે અને છુપી બાતમી રાઘોબાને મોકલાવે છે. રાઘોબાએ એક કાગળ લઈ અને ખેપિયો મોકલો. તેણે આવી અને અહલ્યાબાઈને એ કાગળ આપ્યો. કાગળ ઉઘાડ્યો, એમાં લખ્યું હતું કે સ્વસ્થાન શ્રી ઇન્દોર, મહાશુભ સ્થાને સર્વમાં યોગ્ય ગંગા સ્વરૂપ મહારાણી શ્રી અહલ્યાબાઈનું કલ્યાણ પુનાથી લિખિતંગ શ્રીમંત રાઘોબાના જય શ્રીરામ વાંચજો. જત લખવાનું કે શ્રીમાન મલ્હાર રાવને અમે પેશવાએ ઇન્દોરનું રાજ સાચવવા આપ્યું હતું. તેમના વંશવારસ હોય ત્યાં સુધી સાચવે, પણ હવે તેઓ કૈલાસવાસી થયા છે અને તેમના વારસ પુત્ર પણ મરણ પામ્યા છે. રાજ ઉપર હવે પેશવાનો અધિકાર છે.
તમે જીવતા હો ત્યાં સુધી ભલે તમારા હાથમાં રહ્યું, પણ રાજની ઉપજમાંથી પૈસા એકઠા થયા છે તે અમને આપી દેજો. એ જ લિખિતંગ શુભેચ્છક રાઘોબા. કાગળ વાંચી અને ઘડીક તો અહલ્યાબાઈ ચૂપ થઈ ગયા. કાગળ સામે જોઈ જ રહ્યા. લૂચો ગંગાધર પણ ત્યાં જ હતો. એણે પૂછ્યું, શું વાત છે? અહલ્યાબાઈએ કહ્યું, લો આ કાગળ અને બધાને વાંચી સંભળાવો. ગંગાધરે કાગળ લીધો અને બધાને વાંચી સંભળાવ્યો. બધા સરદારો અને આગેવાનો બોલી ઉઠ્યા, આવું થોડું ચાલે, રાજ કોઈનું નથી. શ્રીમંત મલ્હારરાવે પોતાના બળે આ દેશ મેળવ્યો તો. અહલ્યાબાઈ કહે, તમે સૌ કહો એમ કરીએ. મારે પૈસાનો કોઈ લોભ નથી કે રાજ પણ નથી જોઈતું, પરંતુ અન્યાય અને બળથી કોઈ આપણું ઘર છીનવી લે તો અપાય ખરું? આપણે એના તાબેદાર થઈએ ખરા? સૌ કહે, ના ના, બિલકુલ નહીં. અહલ્યાબાઈએ બધાની સલાહ લીધી. સૌએ એક જ વાત કહી કે રાજના પૈસા આપવા નથી, રાઘોબાને ના પાડી દેવી. આમ વાત નક્કી કરી અને અહલ્યાબાઈએ રાઘોબાને ઉત્તર લખ્યો કે સ્વસ્થાન શ્રી પુના મહાશુભ સ્થાને શ્રીમંત રાઘોબાની સેવામાં સાદર વિનંતી કે આપે ઇન્દોરના રાજભંડારમાં એકઠા થયેલા પૈસા માંગ્યા છે, તે ઠીક ન કહેવાય.
આ પૈસા લોકોએ આપ્યા છે. લોકો રાજાને પૈસા આપે તે રાજાને વાપરવા માટે નહીં, પણ લોકોની ભલાઈ માટે ખર્ચવા માટે હોય છે. એ રીતે રાજના પૈસા લોકોની ભલાઈમાં અને ધર્મના કામમાં વાપરવાના છે. તેથી એ પૈસો કોઈને અપાશે નહીં. અને ધર્મમાં ન વાપરીએ તો એ પૈસા આપને શા માટે આપીએ? ઇન્દોરનું રાજ અમને કોઈએ દાનમાં નથી આપ્યું. સ્વર્ગસ્થ મલ્હાર રાવે પોતાના બળથી જીતેલું છે. એ જ લિખિતંગ અહલ્યાબાઈના હરિસ્મરણ. આ કાગળ લઈ અને ખેપિયો પૂના ગયો. રાઘોબાને કાગળ આપ્યો. કાગળ વાંચી અને રાઘોબા તો બળી ગયો અને બૈબડો. એ બાઈ માણસ મારું અપમાન કરે. વળી એણે બીજો કાગળ લખ્યો કે રાજભંડારના પૈસા નહીં આપો તો સેના મોકલીશ, સીધી રીતે આપી દો તો સારું, એમાં તમને લાભ છે, નહીં તો બળુકાઈથી પૈસા લઈશું. અહલ્યાબાઈએ પોતાના સરદારો અને સેનાપતિને બોલાવ્યા. બધાને કાગળ વંચાવ્યો. કોઈ કહે થોડા ઘણા પૈસા આપી દઈએ, રાઘોબા જબરો છે, એની સામે આપણાથી લડાશે નહીં. બીજો કહે સાચી વાત છે, રાઘોબા બળવાન છે, એની સામે લડતા આપણે હારી જઈશું, માટે થોડા ઘણા પૈસા આપીને પતાવો. અહલ્યાબાઈ કહે એ બળવાન હોય કે ગમે તેવો હોય, ભલે લડાઈ થાય. મિત્રો, ત્યાર પછીની વાત આગળના વિડીયોમાં કરશું. આ વાર્તા રાજ કરે તે રાણી બુકમાંથી લીધેલી છે. લેખક છે જીવરામ જોશી.